લે, ચા પીધી એમ કહું ના.
લે, આવો જો હજુ લે. મેં ભાઈ, પેલા જોયો, પેલા ગોડિયાને માર ભાઈ
એ તો ગળ્યો જોઈ તો રખડતો.
આણા હા ને ચો નાઈ ગયો છે? મળી જાય ને તો સોટરો પાડ દઉં. આ બાજુ જવા દે, મળી જાય ને તો સોંતરો પાડ દઉં. હારો જયો છે. અરે ચો જયો છે? ગોમ બાજુ જવા દે, એ બાજુ ચોક નાહી ગયો હોય તો એટલે મળી જાય ને એટલી વાર.
લે તારી
અરે કાકા આયા, મત દારૂ આવ્યો, માં કાકા જોયો.
કોનો કાકો?
હા, અરે હું કાકો છો બોલ્યો, મારા ભાઈ જોયો.
કોણ કાકો? કોનો ભાઈ?
હા, મારા ઘર જોયું.
એને ચેટલાની પોટલી પીધી એને ખબર નથી. તું એમ કેવું મારે ઘર જો.
આ ભાઈ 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 ભાઈ
મારા પપ્પાને બોલાવ, મારા મમ્મીને બોલાવ.
ભાઈ તો મારા ભાઈ ઘર તો જ્યું, મારા ઘર તો જ્યું, મારા ઘર તો જ્યું.
અલે મન મારી મન મારી
હે,
મન મારી
મારા ઘર તો જ્યું, મારા મારે અને મારા ઘર તો જ્યું હે હે આ ઘર તો જ્યું,
મન મારી
મારા ઘર તો જ્યું.
હું આખું ગામ ફરી વળ્યા.
પેલો કોક ગોળ્યો આવે મારે જેવો હોય.
અરે આ બધા દારૂ પીવું આ તો.
આનો તો દારૂ પીધો લે.
ઓય અહીંયા આ પાછું આય.
ઓએ એ એ
હા ભાઈ, આપણા આપણા ઘર જ છે, જા.
પણ ચેટો રહીને વાત કર, બરોબર?
દારૂ.
એક ગોડા માણસ તે જોયો? હા
ચીકણી કલરની ટી શર્ટ પહેરતી અને
મોડા તો તમે બધા હો.
ભાઈ, જે પૂછ્યું એનો જવાબ હાલ ના હાલ.
ઉધો ઉધો જવાબ ના આલી, સીધો આલ જવાબ.
અમે પહેલે કંટાળેલા હે.
હવે બધો કાર તારી ઉપર કાઢી નાખીશ હું.
કોણ બોલો?
અરે તું ગોળો, આ તું
હું બારો કેવું કરે પૂછો છે?
અલે અલે ઓય, અલે આયા ને ભાઈ, એના કે યાર
એનો જોયો તો એમ તો ક્યાં મારે કોમ છે.
જોયો તો
પણ બોલતો ખરો.
એટલે અમે જોયો હોત તો કઈ ના દે. આને યાર ઓળી હાલવી પછી.
શું કહો છો?
ગોડા માણસ નો ખોરીએ છે, એ મારો ભાઈ થાય કઈ છે એ તું મને કે.
મેન્ટલ હોસ્પિટલમાં તમને મળે બધા મોડા.
લે રેવા દે, લે રેવા દે, રેવા દે. લે ના મારી, લે ના મારી, રેવા દે. લે
પકડ લે મને.
જોજો
અરે પકડ.
જોજો બોલો યારી.
અરે વાર કોણ લે આ
આવું કેમ કરો?
રેવા દે, લે નહીં, લે નહીં મારવો, રેવા દે. ગરજ કોને છે?
કોને મારું લે તે?
ગરજ મારે
આપણા નહીં ગરજ તો અત્યારે એમ ગમે તેટલો મારશું એ પીધેલું અત્યારે એમ નહીં વાગે.
નહીં
તો ભાઈ ધીમે રહીને પૂછી લઈએ નહીં, એને ખબર હશે ગોમ ટોરોનું કહેવાય. હા, આખા ગોમના રમતું હોય.
પુષ્પા પુષ્પા
આ આ ગોમનું દારૂ જ લાગે. ઓ ભાઈ, ઓય એને બંકા
એ
પુષ્પા હું પુષ્પા.
હા, શાંતિ વાત કર.
પુષ્પા પુષ્પા પુષ્પા.
હા, શાંતિ વાત કર.
હું નહીં બોલું, હું નહીં બોલું, નકર અભી માર મારો પછી ખાલી.
ના, એવું નહીં કરવાનું.
નહીં બોલું.
ખબર અમને બતા યાર.
પોટલીને પૈસા
છેલ્લા વીસ રૂપિયા,
ના
હાલ દે પૈસા વીસ રૂપિયા, ત્રીસ ચાલીસ રૂપિયા હાલ દે.
ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા,
ના ના ના, પાંચસો રૂપિયા, પાંચસો.
પાંચસો ક્યાં લે?
હાલ અમે બતાવો છે,
એટલે ના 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 ના, હાલ ને ભાઈ, હાલ ને, અત્યારે આપણી જ ગરજ છે.
આ ના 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 ના, હા, પાંચસો આલા પેલા બતાય. ઉભો રે, ના લી, પેલા બતાય.
પેલા બતાય.
બતાવું હું પેલા પાંચસો હાલે.
હા, રાજે ને હેડ લે, પકડ હેડ પાંચસો માં.
હાલ.
નવી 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 આ ફાટલી.
અરે નવી જૂની યાર, બધી દુકાનો ચાલી જ છે યાર.
અરે લાઈને લે તું. આવું ઉભો રે, આવ બતાય હેડ. અલે અસલી હે ખીચા ગંધા દારૂ યાર. એ અલે અલે હરખો ઉભો લે. એ ઓ ભાઈ, બતા તો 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 ગોલ્યું
ના
દે
ના ના,
તો તો લે. ના ના નહીં, જો તો.
ઉભારો ના.
હા, બતાય.
હા, ઉપર ને ઉપર ને ઉપર.
આપ આવતો રે લે, અને જોઈ લઈએ છે.
આ બાજુ.
ના ના ના
જોયું હશે અને બંધ થાય. ટાકો રસ, ટાકો રસ.
ના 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 ના
આ બાજુ.
એટલે દેવાડે.
ના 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 ના. અરે યાર, છે ને
એ
બેટો ઉભો રહીને વાત કર ને ભાઈ. ઉપર.
એટલે એ હજુ છે ભાઈ, આગળ જીવે છે, મરી નહીં જોઈ.
શાંતિ રાખ ને યાર, યાદ કરો.
એટલે રાખ ભાઈ, શાંતિ રાખ.
હા, યાદ કર.
અલ્યા બતાય ને,
એટલે રહેવા દે, એ બતાવશું.
કલાક વિચાર આવું કરે.
આખા ગામમાં રખડતું હોય એને બધું ખબર હોય. લે બે બે.
આ બાજુ.
હમેથી
હા,
હા,
પાછળ જઈને આમ રહીને આવીને મને પાછા પૂછે
અલે આ ઓટા ફેરા ખવડાવે છે આવ્યું.
આમ.
પકડ લે મને, પકડ ને, કાયદેસર હું ભમાયા વગર પકડ.
અલે રેવા, અલે રેવા. હા હા હા, ટાળો પર, ટાળો પર. અલે આપણા ઘર જ છે. અરે બતાવી દે ભાઈ, બાટલી બતાવી ને. હા હા, સોરી સોરી ભાઈ, બતાવો. એવું નહીં, એવું નહીં કહેવાય, ના કહેવાય લે.
ભાઈ કઈ બાજુ?
હે કોણ
હા, એવું
અલે બતાવીને મારા ભાઈ ગોડાને બતાવીને એમ કહું છું તને. આવું પાંચસો રૂપિયા ના લે, આવું બતાવી.
માની સ્વાગત નહીં,
અલે કોમેડી કરે, કોમેડી નહીં કરવાની, બતા હેડ બતાય.
તમારા સ્વાગત.
એટલે મારા નાખે મારે જીવવાનું એ એ કાઢી નાખે.
અહીંયા આવો ને બતાવો. હમ
એટલે તારું
આમાં છે સહી બાજુ.
એ કાઢી ના વડે બોચામ
આમ તેમ પેલી તારી જોડે બે રહ્યો, મેં માર્યો હતો.
એવું હેડે હેડા નહીં બતાવે.
હા, બરાબર.
નહીં હવે તારી જરૂર. હા લે.
હા ઉભો રે, એક જ ક્યાં છે લે. હા એ મૂક ના કરો એક મિનિટ.
હા, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
આ મૂકી દે, આ મૂકી દે. હા રે ભાઈ મૂકી દે. ચેકો નથી આવ ના મારા કઈ અમારા બાપે.
પાંચસો.
પાંચસો આલે તારા બાપ. હું જઉં છું પણ તું બે મિનિટ ના બોલીશ યાર. લે લે, તોડી નાખી એનો.
એટલે ક્યાં આગળ છે વ્યો ફોન તો જોતી લે કોલેજ.
આ દારૂડિયા તો મગજ ખરાબ કરી દીધું છે હારા.
મારા પપ્પા ચો હશે?
બાજુ જોઈએ.
હે, મારા ભાઈ ચો હશે?
અરે જો પેલ બાજુ એ પડ્યો.
અરે એ જ છે લે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
મારા ભાઈ, અહીંયા મમ્મી પપ્પા
ચો જ્યો તો આની પાછળ પેલા બાટલી પાછળ પાંચસો રૂપિયા એને બગાડ્યા.
અલે ના મારીશ, રે દે, રે દે. હા રે દે. આ હા હા શું થયું? ના બકુ પેલો મન મારો પપ્પા આ નહીં મારો.
જાઈને નકા આલી પાડી.
બે આ બે જા. તું કોણ આય? ચલો
પેલો દારૂડિયો એ મન માર્યો.
કયો દારૂડિયું
પેલો કઈક હતો, ખબર નહીં આવું
ચો માર્યું?
બધે.
આ તો પેલો દશે લે, એ કહેતો નતો એને માર્યો મેં. આ દે એની વારી કરી હવે.
લે ના વાને લઈ લે.
લે લે ઉભો થા. હેલો ઘેર જઈએ. હવે કીધા વગર આવતો ના રહેતો.
મને ચોકલેટ ખવડાવતો.
હા ચોકલેટ ખવડાવું.
તને ચોકલેટ ખવડાવ, બધું ખવડાવ, પણ તું પેલા હેડ.
આઈસ્ક્રીમ ખાવી હોય ને?
આઈસ્ક્રીમ માર ખાવી.
હા તો ખવડાવી દઉં. આવું નાહી નહીં જવાનું. હા એ નાખી દે આ બધું. આવું બધું નહીં રમવાનું. હાથ છે નાખ.